હાથ નહીં લગાડવાની. પછી ક્યાં આવી વાત? અરે સાહેબ, પછી જોજો તમે, અમારા માણસ મર્યા છે. ના ના ભાઈ, ના ના, બિલકુલ નહીં. તમે સાઈડ પર હટો ભાઈ.
ના જ.
અરે હું પછી ન્યાય આપું ને તો ન્યાય આપો, બોલાવો બોલાવો એ લોકોને.
તમને એટલી બધી ઉતાવળ હું છે પીએમ કરવાની? તમને સાહેબ એટલી બધી ઉતાવળ હું છે પીએમ કરવાની?
તમને હાની ઉતાવળ છે?
હા,
માણસ આટલો સિરિયસ હતો, તમે રાજપીપળા કેમ મૂકી દો છો?
ના ના, એવું નહીં, મારી વાત સાંભળો. એટલી બધી
ગુનાને અમારે હું ગુનાને માથે લઈને ફરવાનું છે?
ઓય,
તમારા એસપી સાહેબે આદિવાસી ચોર છે ભાઈ, અમે ચોરી કરવા ગયેલા એટલે શું ચોરી કરવા ગયેલા?
ના ના, એવું ના ચાલે. તો જો તમે આ દિવસ ઉઠાઈને તમે આવું ના કરશો, બરાબર?
સીસીટીવી ફૂટેજ છે તમારી પાસે? ના, ચાલો ત્યાં પર ત્યાં વાતો કરીશું ભાઈ. ના ના, સાઈડ પર અંદર ના હોય.
ઓય અંદર
પૂછ્યા વગર ભાઈ પીએમ કરતા ના બધાને છે ને હાઈકોર્ટ લઈ જઈશ.
ઓય, ડોક્ટરોને બી કહી દે, પીએમ ના કરતા અમને પૂછ્યા વગર.
પીએમ કર્યું ને હાઈકોર્ટે જશો તમે.
હા, એ નીકળ, તમને બધાને હાઈકોર્ટ લઈ જઈશું.
આ કહી દીધું, હાઈકોર્ટમાં
ચલો બહાર નીકળો, તમે બહાર નીકળો.
સંમતિ વગર પીએમ કર્યું ને કોર્ટમાં લઈ જઈશું, તમને બી કોર્ટમાં લઈ જઈશું.
ઓય ડોક્ટર, બહાર નીકળ.
આ તમને કીધું, મને જોવા દો.
અરે પણ તમે જોઈને તો આયા, તમને જવા તો દીધા હતા.
અરે ભાઈ, ન્યાય કરો તમે, ન્યાય કરો તમે.
સમજો નહીં મારશો મને.
હું સમજાવવાનું?
આટલા અધિકારીઓ
અમારા લોકો બે જુવાન મરી ગયા, એકને એક છોકરો મરી ગયો. અમે કાલના ભાઈ બાપા કરીએ છીએ.
અમારું અમારે ક્યાં ના પાડી છે, પણ આપણે એફઆઈઆર દાખલ થઈ ગઈ છે.
એફઆઈઆર ને અમારે શું કરવાનું છે? એજન્સી નાખી
છે તેમને તમે કાલે અમારી સામે બેસાડ્યા હતા.
એટલે અમે અમારા લોકોને માર ખાઈને મરવા મૂકેલા છે કે ત્યાં.
હા હા,
ના ના, એવું નથી, એવું બધા અહીંયાના બધા અહીંયાના એવું નથી, આપણે લઈ લઈશું, નામ આવી જશે.
હા, જોજો પછી. હા, એમના નામ લઈ લો તમે, ઉપર વાત કરી લો એસપી સાહેબને બધાને, એસપી સાહેબને ખાસ ચોરીની વાત કરી છે, અમને ખુલાસો જોઈએ,
તમે અમને એફઆઈઆર બતાવો, બરાબર?
હા, થઈ જશે,
બરાબર? નહીં તો પછી બોડી બોડી અમે સ્વીકારીશું ના, તમને કહી દીધું.
ના ના, થઈ જશે, થઈ જશે. આમ શાંતિથી આપ બેસો, આ પ્રોસેસ કરવા દો.
હા હા, બિલકુલ નહીં ચાલે ભાઈ. અમે કારના ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ.
આટલો અમારો સાથ સહકાર મળે છે, એમએલએ સાહેબ સાથ સહકાર મળે છે. ગઈકાલે આટલો સહકાર આપ્યો છે તો આજે બી છે.
સાહેબ, પણ આટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની, એવું કહું છું.
અરે કોઈ ઉતાવળ
અરે પણ અમારે પછી
હા
નથી ભાઈ.
તમે જ કહો છો કે હજુ સુધી કઈ કાર્યવાહી નથી કરી.
હા, અને અને મેં એવું કહું છું કે સ્થાનિક લોકોને સ્થાનિક લોકોને તમે કોને કોને લીધા છે?
ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર અહીંયા હાજર છે, હવે એ ક્યારે કરશે મને કહો. નહીં નહીં, અરે એ તો ચાલ, એ તો ટીમ ચાલે, પણ આઈઓ જો અહીંયા હાજર હોય
હા,
પંચકેસમાં કોણ છે?
તો પછી ક્યારે કરશે?
પંચ કેસમાં કોને લીધા?
સરકારી સરકારી પંચો છે, એ સ્થાનિક છે
સરકારી પંચ,
કોણ કોણ છે?
તમામ.
સરકારી સરકારી પંચ છે,
કોણ કોણ છે?
એક્ઝિમ
એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રૂબરૂ ઇન્ક્વેસ્ટ રૂબરૂ છે.
હા, એ ઇન્ક્વેસ્ટ બધું એ જ ભરે.
સરકારી પંચ એટલે ફરવાનો કોઈ પ્રશ્ન નથી.
ગામના બે પંચ રાખો ને, સરકારી પંચ અમને ભરોસો
હા,
એમના એમના પરિવારજન
નથી. અમને ના ના અમને ભરોસો
સરકારી પંચ એની નોકરી
અરે આ પરિવારજન આ ભાઈ પણ સાથે હતા, એ ભાઈ પણ સાથે, એ એ સાક્ષી તરીકે છે.
નથી, ગામના બે પંચ રાખો. એમને પંચમાં લીધા છે, પણ પંચોમાં બે જણ રાખો ને.
પંચોમાં એ લોકોને બી રાખવા પડે ને.
સરકારી સાહેબ, મારા સરકારી પંચો કોઈ દાડો ફરતા નહીં, એની નોકરી
ના ના, બધા ફરી જાય, બધા ફરી જાય, બરાબર? આ તો
તો તો ગુનો દાખલ થાય એના વિરુદ્ધમાં
સરકારી નોકરી છે કે નહીં?
અરે કશું કોઈ ના ફરે, ફરી
અરે એસીબી માં રાખીએ, એનડીપીએસ માં રાખીએ છીએ,
બધા.
જાય બધા.
મર્ડર માં રાખીએ છીએ, તમે કેમ નહીં રાખતા?
માલે તો મોહબ્બતે બધા ફરી જાય.
તમારા દફતર દીકરો.
બેન, તમારી જોડે અમને સહાનુભૂતિ છે જ, અમે ના નથી પાડતા.
એને બરોડા રેફર કેમ ના કર્યો? એ એ છોકરા એટલો બધો સિરિયસ હતો, એને બરોડા તમે રેફર કેમ ના કર્યો?
તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
હા,
એક તો એફઆઈઆર માં છે ને એજન્સી અને જેની જમીન પર બનાવ બન્યો છે એ ટ્રાઇબલ મ્યુઝિયમ ડીસાકના અંડરમાં આવતું હોય કે માર્ગ મકાન વિભાગના અંડરમાં, એના નોડલ અધિકારી બંનેના નામ એફઆઈઆર માં અમને જોઈએ. કેમ કે તમે હમણાં મજૂરિયાને અંદર લઈને બેહાડી રાખ્યા છે, જોઈ આવ્યા અમે, એ બધા મજૂર લોકો છે, બરાબર. ત્રીજું બીજું કે
એમને દસ હજારની જગ્યાએ વીસ હજાર પગાર આલ દેશે.
બીજું એસપી સાહેબે ગઈકાલે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું છે એ લોકો ચોરી કરવા ગયેલા. એવા કોઈ તમારી પાસે પુરાવા હોય કે આ લોકો ચોરી કરવા ગયેલા તો એ પુરાવા આધારે નિવેદન આપ્યું છે. અગર પુરાવા આધારે નિવેદન નહીં હશે તો એસપી સાહેબે ખુલાસો કરવો પડશે. આવું બિલકુલ ના, અમારા આખો સમાજ બદનામ થયો છે.
અને સીસીટીવી ફૂટેજ ને બધું જ જોઈશે.
ઉપરથી અમારા બે દીકરા અમે ગુમાવ્યા, એકને એક દીકરો હતો પેલો કાકાનો એક ગુમાવ્યો, આના બે ત્રણ નાના છોકરા છે એક ગુમાવ્યો, ને હવે અમારે અમારા લોકોને અમે મરવા ના છોડીએ છીએ કે
બહારના લોકો આવીને અમારા છોકરાઓને મારી જાય સાહેબ.
એટલે તમે તમે એવું કહ્યું કે કાયદેસરનું, હવે કાયદેસરનું તો કરો, આ લોકોનો શું ગુનો છે?
હા, અને
એમણે તો દીકરો ગુમાવ્યો ને, તમે કાયદેસરનું તો દસ વર્ષ ચાલશે
નથી કોઈ જ ગુનો નથી.
અને તમે સ્ટેટમેન્ટ આપો છો કે એ લોકો ચોરી કરવા ગયા હતા, તો કયા તમારી
ને અમે
એટલે અમે નથી આપતા, અમે નથી
પાસે એવા પુરાવા છે? સાહેબ શ્રી આપે છે.
એટલે અમારો એટલે કેસ હળવો કરવા હારું ચોરી કરવા ગયા એટલે વાર્તા પૂરી, એટલે એવું બિલકુલ ના ચાલે ભાઈ.
મારી વાત સાંભળો. એના જો જે ડીડી છે ને એ કોર્ટમાં પણ ગ્રાહ્ય છે, બરોબર છે? ફરિયાદ પણ કોર્ટમાં ગ્રાહ્ય અને એના સિવાય
એફઆઈઆર વાંચી જ છે કાલે ચૈતરભાઈ
તમે આમનો હવાલો આપીને હવે આ વ્યક્તિ સભાન અવસ્થામાં થોડો હતો, મેં પોતે જોઈ આવ્યો છું.
જે અરે સાંજે જયારે છે ને, સાંજે એક્ઝિમ એજીએ ફરીથી એનું ડીડી લીધું છે.
એટલે તમે આનું નિરાકરણ લાવો, નહીં તો તમે છે ને પછી અમે અમારા સંગઠનોના બધા આગેવાનોને એ નવ ઓગસ્ટ ભો ઓગસ્ટ બધું સાઈડ પર રહેશે, બધાને બે દિવસ લાગે ત્રણ દિવસ બેસીએ આપણે, બરાબર ને?
બરાબર. હા હા, બસ આજ બરાબર છે.
બોડી આપણી બગડી નથી જવાની,
અરે એમએલએ સાહેબ,
નથી બગડી જવાના, એને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દઈશું.
હા એને એને બરફમાં મૂકીશું.
આટલા સુધી તમે સહકાર આપ્યો છે, આપો તમે સહકાર.
પણ તો તમે
તપાસમાં આ જો આ થશે ને તપાસમાં નુકસાન થશે, બીજું કઈ નહીં.
પણ જો જો
તપાસ કોઈ નુકસાન.
સાહેબ, તપાસમાં નુકસાન કરી કરીને તમે એ લોકો પાસેથી કોઈ પુરાવા નથી લીધા હજુ સુધી, બરાબર છે?
અરે પણ તમે અમને ચાન્સ આપો તો અમે આપીએ કે પણ તમે ચાન્સ, અરે તમે ચાન્સ
જે આરોપી છે તે ખુલ્લેઆમ ફરે છે, અમારી સામે તો તે લોકોને તમે બેસાડો છો.
એક એક
આપો તો અમે કરીએ.
હ, એવા આરોપીને તો તમે અમારી સાથે સમાધાન કરવા બેસાડો છો.
એક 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 મિનિટ, એક મિનિટ.